સફરજન આમ તો હિમાચલ પ્રદેશમાં જોવા મળતા હોય છે અને શીત પ્રદેશનો આ પાક છે. એનો ઉછેર ગુજરાતના ગરમ વાતાવરણમાં કરવાનો વિચાર જ પહેલી દ્રષ્ટિએ અચરજ પ્રમાણે, પરંતુ અંકલેશ્વરના ખેડૂતે સફરજનની ખેતીમાં કેવી સફળતા લીધી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ગુજરાતના અંકલેશ્વર ખાતે સફરજનની ખેતીનો સફળ પ્રયોગ. અંદાડાના ખેડૂતનો પચાસ જેટલા છોડનો અખતરો ફળ્યો. ઠંડા પ્રદેશમાં થતા સફરજનને ગુજરાતની ગરમીમાં ઉગાડ્યા. ત્રણ વર્ષે સફરજનનું ઉત્પાદન થતાં ખેડૂતનો હરખ વધ્યો. સફરજન નામ પડે એટલે ઠંડા પ્રદેશો યાદ આવે. દેશમાં કાશ્મીર, હિમાચલ પ્રદેશ સહિતના ઠંડા પહાડી પ્રદેશોમાં સફરજનની ખેતી થાય છે, પરંતુ એવું કહેવામાં આવે કે ગુજરાતના સફરજન છે તો આ વાત હવે હકીકત બનવા જઈ રહી છે. ગુજરાતના સાહસિક ખેડૂતો સફરજન જેવા ઠંડા પ્રદેશના ફળઝાડનું વાવેતર કરીને સફળતા મેળવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના શશિકાંત પરમારે પચાસ જેટલા સફરજનના છોડ લાવીને અખતરો કર્યો છે. આજે ત્રણ વર્ષે સફરજનના ઝાડ પર ફળ લાગતા ખેડૂતને પોતાની મહેનત સફળ થતી લાગી છે.
મેં ઘણા પ્રકારની ખેતી કરું છું. હવે ખેતીમાં તો ગમે તે રીતના ખેતી થાય, કોઈ ફ્રૂટ વાવે, કોઈ છે તે જુવાર છે, ઘઉં છે, એવું તેવું બધું આવે. તો મેં એવી ઈચ્છા કરી કે ચાલો ભાઈ, આપણે આપણે એક પચાસનું છોડવા લાવું ને સફરજન વાવી શકું તો કેવું આપણને ફાયદો થાય. તો હવે પચાસ મેં છોડવા લાવ્યો હું સફરજનના, ને મેં એને રોપ્યા ત્રણ વર્ષ પહેલાં રોપેલા. પછી ધીરે ધીરે કરતાં મોટા થયા, એમાંથી ત્રીસ પાંત્રીસ જેવા નંગ રહેલા છે ને એની પર અત્યારે એક એક છોડ પર વીસ વીસ પચીસ પચીસ નંગ લાગેલા છે.
અંદાડાના શશિકાંતભાઈ પરમાર વર્ષોથી જુદી જુદી ખેતી કરે છે, પરંતુ આ વખતે તેમણે નવું સાહસ કરવા માટે સફરજનનું વાવેતર કરવાનો વિચાર કર્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે સફરજનના માવજતની માહિતી મેળવી. આજે તેમના ખેતરમાં સફરજનના પાંત્રીસ જેટલા છોડ સફળતાપૂર્વક ઉછરી શક્યા છે. સફરજનનું દસ ફૂટ બાય દસ ફૂટે વાવેતર કર્યું છે. સફરજનનો એક રોપ ત્રણસો રૂપિયા ભાવે ખરીદીને લાવ્યા હતા. વાવેતર કર્યાના ત્રણ વર્ષે ઝાડ પર ફળ બેસવાનું શરૂ થયું છે. સફરજનમાં ફૂલ લાગ્યા પછી અઢી મહિનામાં ફળ તૈયાર થાય છે. ગ્રીન કલરના સફરજન તૈયાર થતાં ખેડૂતને સફળતા મળ્યાનો આનંદ છે. અંદાડાના ખેડૂતે કરેલું સાહસ આજે મીઠા ફળરૂપે મળ્યું છે.
ગુજરાતના ખેડૂતોની સાહસિકતા, પ્રયોગશીલતા અને કૃષિ કુશળતા હંમેશા નવા શિખરો સર કરે છે. સફરજન આમ તો હિમાચલ પ્રદેશ જેવા શીત પ્રદેશોનો પાક છે. એનો ઉછેર ગુજરાતના ગરમ વાતાવરણમાં કરવાનો વિચાર જ પહેલી દ્રષ્ટિએ અચરજ પમાડે. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના પ્રગતિશીલ ખેડૂત શશિકાંત પરમારે સફરજનની આ નવી પ્રજાતિના રોપા થકી ચાલીસ ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે તેવું જાણીને ત્રણ વર્ષ અગાઉ વાવેતર કર્યું હતું. આજે તેમના ખેતરમાં એક ઝાડ પર ત્રીસથી પાંત્રીસ નંગ સફરજન તૈયાર થયા છે. સફરજનની સફળતા મળતા આજુબાજુના વિસ્તારમાંથી પણ ખેડૂતો આ ખેતી જોઈને આશ્ચર્ય પામી રહ્યા છે.
હું શશીભાઈના ખેતરે ખેતર જોવા આવ્યો તો એમાં સફરજનના ઝાડ લાગેલા હતા, તો મને નવાઈ લાગી કે સાલું આપણા ગુજરાતમાં આ ઝાડ સફરજનના કેવી રીતના થયા.
સફરજન કઈ રીતે?
તો શશીભાઈને મેં પૂછ્યું કે ભાઈ શશીભાઈ, આ આપણા સફરજનના ઝાડ તમે કેવી રીતના વાવ્યા?
ઠંડા પ્રદેશ.
તો કે મેં છોડ લાવ્યા અને છોડ રોપીને પાણી પાયું, પણ મેં મને એવું લાગ્યું કે આ સફરજન તો ઠંડા પ્રદેશમાં જ થાય. મને આ વાતની નવાઈ લાગી, એટલે મારો બી એવી ઈચ્છા છે કે હું બી સફરજનની ખેતી કરી શકું.
અંદાડાના ખેડૂતે ડ્રીપ ઇરિગેશન થકી પાણી અને ખાતરનું શેડ્યુલ બનાવીને આપ્યું છે. આ વર્ષે પ્રથમ વખત સફરજનનું ઉત્પાદન થતાં ખેડૂતને પોતાની મહેનત સફળ થતી દેખાણી છે. સફરજનના ફ્લાવરિંગ તબક્કે વધુ ગરમી હોય તો અસર થાય છે. અત્યારે તો ખેડૂતને ઝાડ પર સફરજન જોતા પોતાની મહેનત સફળ થતી દેખાય છે.
ને એની અંદર માવજતમાં એક જ વસ્તુ છે કે પાણી જ જોવે ને ઠંડક જ જોવે ને બીજું કંઈ વસ્તુ જોઈતું નથી.
હાલમાં જે ગરમી પડે છે એની કોઈ અસર થઈ છે સફરજનને?
ફૂલ જે બેસે આપણા સફરજનના તે થોડા સુકાઈ જાય આપણે ગરમીના લીધે, કે કે બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર અત્યારે આવે છે. બહુ બહુ કરે તો આ છે તે મઠી શકે, પાંત્રીસ ટેમ્પરેચર લગી આપણે સફરજન મઠી એમ એ કરી શકે છે.
આ આ એક ઠંડા પ્રદેશનો ખેતી છે, હિમાચલ, કાશ્મીર.
ને આ જે ખેતી છે તે કાશ્મીર છે, હિમાચલ છે, ઉત્તરાંચલ છે, પહાડી ઇલાકોમાં થાય ને ઠંડા પ્રદેશોમાં.
ઠંડા
તો આપણે છે તે ગુજરાતમાં મેં ખેતી કરી છે એની ને પ્રયોગ એક કર્યો છે.
પ્રયોગ કર્યો
જો આની અંદર સફળતા મળે મને તો હું આની કરતાં બીજા ઘણા
છોડવા.
છોડ સફરજનના લાવી શકીશ ને વાવીશ.
અંદાડાના સાહસિક ખેડૂત શશિકાંતભાઈ જુદી જુદી ખેતી કરે છે, પરંતુ તેમણે કરેલો ફળપાક સફરજનનો પ્રયોગ અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. અંકલેશ્વરથી પિન્ટુ મોદી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.